વ્યારાની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ સહિતના ઉચ્ચ અધિકારીની વિશેષ ઉપસ્થિતિમાં પલાસ પર્વને રંગે ચંગે ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે કલેક્ટર શ્રી ગર્ગએ આનંદની લાગણી અનુભવતા જણાવ્યું કે આદિવાસીઓ તેમની અનોખી પરંપરા માટે જાણીતા છે આ પલાસ પર્વ સંસ્કૃતિ સાથે જોડાયેલો છે આદિવાસી સમુદાયના સાંસ્કૃતિક વિરાસત અને અનોખી પરંપરાની ઝલક નિહાળવાનું ઉત્તમ માધ્યમ પલાસ પર્વ છે જેમાં સહભાગી થવા કલેક્ટર શ્રીએ નગરજનોને અનુરોધ કર્યો હતો આ પર્વની ઉજવણી દરમિયાન નગરજનોએ આદિવાસી સમુદાયની સંગીત કળા વાદ્ય કળા નૃત્ય કળા નિહાળીને આનંદની લાગણી અનુભવી હતી જે બાદ નગરજનોએ સખી મંદિરની બહેનો દ્વારા વિવિધ આદિવાસી સમુદાયની પરંપરાગત વાનગીઓ મિલેટ્સ વાનગીઓ તથા સહિત વિવિધ વસ્તુઓના સ્ટોલની મુલાકાત લીધી હતી પરચે કિ દયા વર્ષે રૂમકીતાલાફ ખાતે પહેલી વખત તલાફ તલાશ આયોજન કરવામાં આવેલું અને આ વખતે આ બીજું આયોજન છે જે હોળીનો તહેવાર છે એ આદિવાસી લોકો માટે અને આદિવાસી સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો છે અને આ પ્રસંગે આ મહોત્સવને આ તહેવારમાં વિભિન્ન પ્રકારની જે કૃતિઓ છે એ રજૂ કરવામાં આવશે વિવિધ આદિવાસી જૂથો દ્વારા પરંપરાગત પ્રાચીન ગરબો ડાંગી નૃત્ય નૃત્ય ઘરૈયા નૃત્ય ચૌધરી નૃત્ય હોળી નૃત્ય ઢોલ નૃત્ય રાઠવા નૃત્ય એવી તમામ પ્રકારની આપણી જે સાંસ્કૃતિક વિરાસતો છે એના પ્રચાર પ્રસાર એનાથી શક્ય બને છે તેજસ તાપી